નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ચોવીસ કલાક ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. નસવાડી પત્રકાર મિત્રો અને પરિક્ષેત્ર વન અધિકારી કર્મચારીના સહયોગથી છોતેરમાં વન મહોત્સવની ઉજવણીના ભાગરૂપે નસવાડીના મટોડી ફાર્મ ઉપર વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. એક પેડ માં કે નામ સૂત્ર હેઠળ આ વૃક્ષારોપણ કરાયું, જેમાં નસવાડીના પત્રકાર મિત્રો સહિત ગ્રામજનોના હસ્તે વૃક્ષારોપણ કરાયું. રિપોર્ટર ઉસ્માનભાઈ ઈંડાવાળા, નસવાડી. અવનવા સમાચાર જોવા માટે અમારી બી ચોવીસ કલાક ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.
આજે નસવાડી ખાતે મટોડી ફાર્મ ઉપર પત્રકાર મિત્રો સાથે એક પેડ મા કે નામ અંતર્ગત પત્રકાર મિત્રો સાથે વૃક્ષારોપણ કર્યું છે. તેમજ બધાને એવી વિનંતી કે એક માના નામે વૃક્ષ લગાવી પર્યાવરણનું જતન કરે અને આપને વૃક્ષો જોઈતા હોય તો અમારો સામાજિક વનીકરણ રેન્જ નસવાડીનો સંપર્ક કરી વૃક્ષો લઈ જઈ લઈ જઈ શકો છો અને પર્યાવરણનું જતન કરી શકો.
તમારી બધાની દુઆથી આજે જ પાછો આવ્યો છું અને મને ખબર પડી કે મારા પત્રકાર મિત્રો દ્વારા અને વન વિભાગના પરિક્ષેત્ર વન વિભાગ દ્વારા વૃક્ષ વાવવાનું એક એક નામ એક એક નામ એક પેડ માં કે નામ પ્રોગ્રામ રાખેલું છે. મને બી એવું થયું કે ભાઈ, વૃક્ષ રોપવું, પર્યાવરણ બચાવવું સારું છે પર્યાવરણ માટે, જેથી હું દવાખાનેથી સીધો જ આ પ્રોગ્રામમાં સામેલ થયો છું.
ખાતે એક પેડ માં કે નામ આજે પત્રકાર મિત્રો અને પછી વનીકરણના આપણે આરએફઓ સાહેબ અને સ્ટાફ સાથે અહીં વૃક્ષારોપણ કરવામાં આવ્યો અને ખરેખર દરેકને આ વૃક્ષારોપણ એક પેડ માં કે નામ કરવા જોઈએ અને પર્યાવરણનું જતન કરવા જોઈએ.